બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ સંચાલિત શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બરોડા પબ્લિક સ્કૂલ ભગોડિયા રોડ ખાતે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ એ બ્રાહ્મણ બહેનોનું એક સંગઠન વડોદરામાં કાર્યરત છે આ સંગઠનમાં પ્રમુખ તરીકે મીનાબેન શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં ત્રણસો જેટલા બ્રાહ્મણ બહેનો જોડાયેલા છે બ્રહ્મશક્તિ જાગૃતિ મન સંચાલિત શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના બહેનો દ્વારા દર વર્ષે પંદરમી ઓગસ્ટ અગાઉ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ શહેરના ભગુડિયા રોડ ડિમાન્ડ નજીક બરોડા પબ્લિક સ્કૂલના કેમ્પસમાં જલારામ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં

લગભગ પાંચસો જેટલી બેનો આ સભ્ય છે એમના દ્વારા દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવી છે રક્તદાનનું મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ ત્યારે હું ધર્મશક્તિની તમામ બેનોને અભિનંદન આપું છું સુંદર આયોજન માટે બરોડા પબ્લિક સ્કૂલના સહકારથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અહીંયા બરોડા પબ્લિક સ્કૂલ વાઘડિયા રોડ ખાતે રાખવામાં આવ્યું છે એમ તો હું સ્કૂલનો મેનેજિંગ ટ્રસ્ટી પણ પણ જે રીતે આ સંસ્થા કામ કરે છે જે રીતે સમાજ ઉપયોગી કામો કરવામાં આવે છે અને ખાસ કરીને દર વર્ષે જલારામ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે ત્યારે જલારામ બેંકને પણ હું અભિનંદન આપું છું ધર્મશક્તિ જાગૃતિ મંચને પણ અભિનંદન આપું છું અને આ જગ્યાનો સદુપયોગ થાય છે એ બદલ ગૌરવ પણ અનુભવું છું વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલ ને કરો અથવા સંપર્ક કરો